આકાશવાણી સમાચાર બકુલા પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભૂતાનની બે દિવસીય મુલાકાતે પારો પહોંચ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કથિત દારૂનીતિ કૌભાંડ કેસમાં સર્વોચ્ચ અદાલતમાંથી તેમની ધરપકડ અંગેની અરજી પાછી ખેંચી લીધી. સર્વોચ્ચ અદાલતે દિલ્હી દારૂનીતિ કેસમાં ગત અઠવાડિયે ધરપકડ કરાયેલા બીઆરએસ નેતા કે કવિતાને કોઈ રાહત આપવાનો ઇનકાર કર્યો. ઇસરોએ આજે કર્ણાટકમાં પુનઃ ઉપયોગી લોન્ચ વ્હીકલ પુષ્પકને સફળતાપૂર્વક લેન્ડ કર્યું. આજે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની આજથી ચેન્નાઈમાં શરૂઆત. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભૂતાનની બે દિવસીય મુલાકાતે પારો પહોંચ્યા છે. ભૂતાનના પ્રધાનમંત્રી છેરિંગ તોબગેએ પારો હવાઈ મથકે તેમનું સ્વાગત કર્યું હતું. મુલાકાત દરમિયાન પ્રધાનમંત્રી ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગેલ વાંગચુક અને ભૂટાનના ચોથા રાજા જિગ્મે સિંગે વાંગચુકને મળશે અને ભૂતાનના પ્રધાનમંત્રી સાથે પણ વાતચીત કરશે. પ્રધાનમંત્રી થિમ્પુમાં ભારતની સહાયથી બનાવવામાં આવેલી ગ્યાલસુએન જેત્સુમા પેમા મધર એન્ડ ચાઇલ્ડ હોસ્પિટલનું ઉદ્ઘાટન કરશે. શ્રી મોદીની આ મુલાકાત ભારત અને ભૂતાન વચ્ચેના નિયમિત ઉચ્ચસ્તરીય આદાનપ્રદાનની પરંપરા અને પાડોશી પ્રથમની નીતિને અનુલક્ષીને યોજાઈ છે. અગાઉ શ્રી મોદીએ ભારત ભૂતાન ભાગીદારીને વધુ મજબૂત કરવાના હેતુથી તેઓ ભૂતાનમાં વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે તેમ જણાવ્યું હતું. સોશિયલ મીડિયાના માધ્યમથી ભૂતાનના રાજા અને પ્રધાનમંત્રી શેરિંગ તોબગે સાથે વાતચીત કરવા તેઓ આતુર હોવાનું તેમણે જણાવ્યું હતું. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કથિત દારૂનીતિ કૌભાંડમાં સર્વોચ્ચ અદાલતમાંથી તેમની ધરપકડ સામેની અરજી પાછી ખેંચી લીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર હવે તે પ્રોટોકોલ અનુસાર નીચલી કોર્ટનો સંપર્ક કરશે. બીઆરએસ નેતા કે કવિતાની અરજીને સર્વોચ્ચ અદાલત દ્વારા નકારી કાઢવામાં આવ્યા બાદ આ પગલું લેવામાં આવ્યું છે. ગત અઠવાડિયે આ જ કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી હતી. કે કવિતાના કેસની સુનાવણી કરતી એ જ બેન્ચને અરવિંદ કેજરીવાલની અરજીની સુનાવણી સોંપવામાં આવી હતી. દરમિયાન દિલ્હી વિધાનસભાનું આજે મળનારું વિશેષ સત્ર રદ કરવામાં આવ્યું છે. ગૃહની આગામી બેઠક સત્યાવીસમી માર્ચે યોજાશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની દારૂ કૌભાંડ કેસમાં ગઈકાલે ઈડી દ્વારા ધરપકડ કરાયા બાદ આ નિર્ણય લેવાયો હતો. શ્રી કેજરીવાલની ધરપકડ અંગે ભાજપના પ્રવક્તા સંબિત પાત્રાએ કહ્યું હતું કે શ્રી કેજરીવાલે તેમને જારી કરાયેલા નવ સમન્સને અવગણ્યા હતા. તેમણે સમન્સનું સન્માન કરવું જોઈએ. આમ આદમી પાર્ટીના નેતા આતિશીએ સરકાર ઉપર આરોપ લગાવતા આપના ટોચના નેતાઓની ખોટા આરોપમાં ધરપકડ કરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. તેમણે સરકાર દ્વારા પ્રથમ વખત કોઈ વર્તમાન મુખ્યમંત્રીની ધરપકડ કરવામાં આવી હોવાનું કહ્યું હતું. શ્રી કેજરીવાલની બે વર્ષની તપાસ બાદ એક રૂપિયો પણ વસૂલવામાં આવ્યો નથી તેવા કેસમાં તેમની ધરપકડ કરવામાં આવી હોવાનો તેમણે આરોપ લગાવ્યો હતો.
કોંગ્રેસના નેતા કે સી વેણુગોપાલે કેન્દ્ર સરકાર અમલીકરણ એજન્સીઓનો દુરૂપયોગ કરી રહી હોવાનો આરોપ મૂકતા કોંગ્રેસ આમ આદમી પાર્ટી અને અરવિંદ કેજરીવાલની સાથે હોવાનું જણાવ્યું હતું. આમ આદમી પાર્ટીના સભ્યોએ આજે દિલ્હીના જુદા જુદા વિસ્તારોમાં વિરોધ પ્રદર્શન પણ કર્યું હતું. સર્વોચ્ચ અદાલતે દિલ્હી દારૂ નીતિ કેસમાં ગત અઠવાડિયે ધરપકડ કરાયેલા બીઆરએસ નેતા કે કવિતાને કોઈ રાહત આપવાનો ઇનકાર કર્યો છે. સર્વોચ્ચ અદાલતે તેમને ટ્રાયલ કોર્ટમાં જવા કહ્યું છે. ન્યાયાધીશ સંજીવ ખન્ના, એમ એમ સુંદરેશ અને બેલા ત્રિવેદીની વિશેષ બેન્ચે કે કવિતાની અરજી લેવાનો ઇનકાર કરતા તેમણે એક સમાન નીતિનું પાલન કરીને નીચલી અદાલતમાંથી રાહત મેળવવા કહ્યું હતું. અદાલતે એમ પણ કહ્યું હતું કે તે લોકોને જામીન માટે તેઓ રાજકારણી હોવાથી અથવા તો તેઓ સીધા જ ઉચ્ચ અદાલતનો સંપર્ક કરી શકે તેવા હોવાથી તેમને સીધા જ ઉચ્ચ અદાલતનો સંપર્ક કરવાની મંજૂરી આપી શકતા નથી. ઉલ્લેખનીય છે કે કે કવિતા તેલંગાણાના ભૂતપૂર્વ મુખ્યમંત્રી કે ચંદ્રશેખર રાવના પુત્રી છે, જેમની ગયા શુક્રવારે ઈડી દ્વારા કથિત દારૂ નીતિ કૌભાંડમાં ધરપકડ કરવામાં આવી હતી. ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોએ આજે સવારે કર્ણાટકની ચિત્રદુર્ગ ટેસ્ટ રેન્જ ખાતે તેના પુનઃ ઉપયોગી લોન્ચ વ્હીકલ પુષ્પકને સફળતાપૂર્વક લેન્ડ કર્યું હતું. ઇસરોના અધ્યક્ષ એસ સોમનાથે સોશિયલ મીડિયાના માધ્યમથી અવકાશયાનને સંપૂર્ણ ઓટોમેટિક મોડથી સંચાલન, લેન્ડિંગ અને ઇંધણ વ્યવસ્થાપનમાં ચલાવવા માટે ટીમને અભિનંદન પાઠવ્યા હતા. ઇસરોએ અવકાશયાન આરએલવી એલવીએક્સ ઝીરો ટુના સફળ ઉતરાણ સાથે navigation, control system, landing gear અને ડિલેરેશન સિસ્ટમ્સના ક્ષેત્રમાં ફરી એકવાર સ્વદેશી તકનીકોનું પ્રદર્શન કર્યું છે. આ સમાચાર આપ આકાશવાણી ઉપરથી સાંભળી રહ્યા છો. આજે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. સ્વચ્છ પાણીના મહત્વને ધ્યાનમાં રાખીને આ વર્ષે સમૃદ્ધિ અને શાંતિ માટે પાણી આ વિષયની થીમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. વિશ્વ જળ દિવસ અંતર્ગત દરેક નાગરિક સુધી પાણી પહોંચે તે સુનિશ્ચિત કરવા અને શાંતિ નિર્માણના માધ્યમ તરીકે પાણીને પ્રોત્સાહન આપવા આંતરરાષ્ટ્રીય સહયોગ માટે આહવાન કરાય છે. આ સાથે જ વિશ્વભરમાં સહકાર અને ટકાઉપણાને પ્રોત્સાહન આપવા માટે પાણીની મહત્વપૂર્ણ ભૂમિકા ઉપર ભાર મુકાય છે. ઉલ્લેખનીય છે કે સંયુક્ત રાષ્ટ્રએ સામાન્ય સભા ઓગણીસો બાણુંમાં પર્યાવરણ અને વિકાસ ઉપર સંયુક્ત રાષ્ટ્ર પરિષદની ભલામણોને અનુસરીને ઓગણીસો ત્રાણુંમાં બાવીસમી માર્ચને વિશ્વ જળ દિવસ તરીકે જાહેર કર્યો હતો. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વિશ્વ જળ દિવસ નિમિત્તે સોશિયલ મીડિયાના માધ્યમથી પાણી આપણા જીવન માટે મહત્વપૂર્ણ છે અને સરકાર આ અમૂલ્ય સંસાધનને બચાવવા માટે પ્રતિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઓડિશાના ભૂતપૂર્વ મંત્રી અને બીજુ જનતા દળના વરિષ્ઠ નેતા દામોદર રાઉતના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો છે. દામોદર રાઉતને આ મહિનામાં હાર્ટ એટેક આવ્યા બાદ છેલ્લા કેટલાક દિવસોથી તેમની હાલત ગંભીર હતી. તેઓ બ્યાસી વર્ષના હતા. રાષ્ટ્રપતિ શ્રીમતી મુર્મુએ ઓડિશા અને દેશની પ્રગતિમાં શ્રી રાઉતના યોગદાનને હંમેશા યાદ કરવામાં આવશે તેમ જણાવતા બીજેડીના દિગ્ગજ નેતાના પરિવાર અને અનુયાયીઓ પ્રત્યે સંવેદના વ્યક્ત કરી હતી.
કોલકાતામાં શિક્ષકોની ભરતી કૌભાંડના સંદર્ભમાં ઈડીએ આજે સવારથી રાજ્યના મંત્રી ચંદ્રનાથ સિંહાના બોલપુર નિવાસસ્થાન ઉપર તપાસ હાથ ધરી છે. તેમના પરિવારજનોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે. આ ઉપરાંત ઈડી કોલકાતામાં ચેતલા, લેકટાઉન અને બિરાટી સહિત પાંચ સ્થળોએ તપાસ કરી રહી છે. જમ્મુ કાશ્મીરમાં કઠુઆ જિલ્લા ચૂંટણી કાર્યાલય અને વન વિભાગ દ્વારા સંયુક્ત રીતે સ્વીપ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. અમારા સંવાદદાતાએ જણાવ્યું હતું કે કાર્યક્રમ દરમિયાન જિલ્લાના સરહદી વિસ્તાર હીરાનગર ખાતે ઇકો ફ્રેન્ડલી મતદાન મથકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેનો હેતુ મતદારોમાં પર્યાવરણને અનુકૂળ પ્રથાઓને પ્રોત્સાહન આપવાનો છે. બિહારના સુપોલ જિલ્લામાં આજે સવારે કોશી નદી ઉપર નિર્માણાધીન પુલનો એક ભાગ તૂટતા એક વ્યક્તિનું મોત થયું હતું અને દસ જણા ગંભીર રીતે ઘાયલ થયા છે, જ્યારે છ મજૂરો હજુ પણ કાટમાળમાં ફસાયેલા છે. પોલીસ અધિક્ષકે આકાશવાણી સાથે વાત કરતા જણાવ્યું હતું કે હાલ બચાવ કામગીરી ચાલી રહી છે. આ પુલ મધુબની અને સુપોલ જિલ્લાઓ વચ્ચે રોડ લિંક ભારતમાલા પ્રોજેક્ટનો એક ભાગ છે. દિલ્હીમાં હોળીના તહેવારના દિવસે રેપિડ મેટ્રો અને એરપોર્ટ એક્સપ્રેસ લાઇન સહિત દિલ્હી મેટ્રોની તમામ લાઇન બપોરે અઢી વાગ્યા સુધી મેટ્રો સેવાઓ સ્થગિત કરવામાં આવી છે. દિલ્હી મેટ્રો રેલ કોર્પોરેશનના જણાવ્યા અનુસાર તમામ લાઇન ઉપરના ટર્મિનલ સ્ટેશનોથી આ સેવાઓ બપોરે અઢી વાગે શરૂ થશે અને ત્યારબાદ સામાન્ય રીતે ચાલુ રહેશે. ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની આજથી ચેન્નાઈમાં મેચ શરૂ થશે. ચેન્નાઈના એમ એ ચિદમ્બરમ સ્ટેડિયમ ખાતે આજે સાંજે આઠ વાગે ચેન્નાઈ સુપર કિંગ્સ અને રોયલ ચેલેન્જર્સ બેંગ્લોર વચ્ચે પ્રથમ ટી ટ્વેન્ટી મેચ રમાશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડે ટુર્નામેન્ટના પ્રથમ બે અઠવાડિયાનું સમયપત્રક જાહેર કર્યું છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે મહેન્દ્રસિંહ ધોનીએ ઋતુરાજ ગાયકવાડને ચેન્નાઈ સુપર કિંગ્સની કેપ્ટનશીપ સોંપી છે. આ બીજી વખત છે જ્યારે ધોનીએ સુકાન પદ છોડ્યું છે. તેમણે અગાઉ વર્ષ બે હજાર બાવીસમાં રવિન્દ્ર જાડેજાને કેપ્ટનશીપ સોંપી હતી. આ જાહેરાત આઈપીએલની સત્તરમી આવૃત્તિની પૂર્વ સંધ્યાએ કરવામાં આવી છે. ભારતના સાથિયાન જ્ઞાનસેકરને લેબેનોનમાં રમાઈ રહેલી World Table Tennis Feeder Beirut ટુર્નામેન્ટમાં મેન્સ સિંગલ્સ ટાઇટલ જીતી લીધું છે. સાથિયાને ભારતના જ માનવ વિકાસ ઠક્કરને ત્રણ એકથી હરાવ્યો હતો. અગાઉ સાથિયાને સેમીફાઇનલમાં ચાઇનીઝ તાઇપેના ખેલાડીને પરાજય આપ્યો હતો. ભારતીય ખેલાડીઓએ ટુર્નામેન્ટમાં મેન્સ સિંગલ્સ અને મિક્સ ડબલ્સ કેટેગરીમાં બે ઓલ ઇન્ડિયન ફાઇનલ સહિત ત્રણ ફાઇનલમાં સ્થાન મેળવ્યું હતું. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે ભૂતાનની બે દિવસીય મુલાકાતે પારો પહોંચ્યા છે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે કથિત દારૂ નીતિ કૌભાંડ કેસમાં સર્વોચ્ચ અદાલતમાંથી તેમની ધરપકડ અંગેની અરજી પાછી ખેંચી લીધી. સર્વોચ્ચ અદાલતે દિલ્હી દારૂનીતિ કેસમાં ગત અઠવાડિયે ધરપકડ કરાયેલા બીઆરએસ નેતા કે કવિતાને કોઈ રાહત આપવાનો ઇનકાર કર્યો. ઇસરોએ આજે કર્ણાટકમાં પુનઃ ઉપયોગી લોન્ચ વ્હીકલ પુષ્પકને સફળતાપૂર્વક લેન્ડ કર્યું. આજે વિશ્વ જળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે અને ઇન્ડિયન પ્રીમિયર લીગ આઈપીએલની આજથી ચેન્નઈમાં શરૂઆત. આકાશવાણી ઉપરથી સમાચાર પૂરા થયા.